D N T V, a leading local news channel of Vadodara.
Netrang Jawahar બજાર વિસ્તારમાં બનાવવામાં આવેલો આરસીસી રોડ ગણતરીના મહિનાઓમાં જ બિસ્માર બની જતા લોકો દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. નેત્રંગ ટાઉનના જવાહર બજાર વિસ્તારમાં સાંસદ મનસુખ વસાવાની ગ્રાન્ટમાંથી રૂપિયા પચાસ લાખ ફાળવણી અને ગ્રામ પંચાયતમાંથી પંદરમાં નાણાં પંચમાંથી રૂપિયા વીસ લાખ મળી કુલ રૂપિયા સિત્તેર લાખના ખર્ચે ચાર રસ્તાથી ગ્રામ પંચાયત સેવા સદન સુધી રૂપિયા સિત્તેર લાખના ખર્ચે બનેલ આરસીસી રસ્તાનું ખાતમુહૂર્ત ભરૂચ જિલ્લા સાંસદ મનસુખ વસાવાના હસ્તે મે બે હજાર ત્રેવીસમાં કરવામાં આવ્યું હતું, જેના હજી એક વર્ષ પૂર્ણ થયું નથી અને આ આરસીસી રોડ ગણતરીના મહિનાઓમાં જ અત્યંત બિસ્માર બનતા સ્થાનિકોએ વારંવાર ગ્રામ પંચાયતને અને અધિકારીઓ પદાધિકારીઓને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી હોવા છતાં પણ કોઈ જાતનું આ બાબતે નિરાકરણ નહીં આવતા રોષે ભરાયેલા સ્થાનિકોએ જવાહરનગર અને આ આરસીસી રોડ ગણતરીના મહિનાઓમાં જ અત્યંત બિસ્માર બનતા સ્થાનિકોએ વારંવાર ગ્રામ પંચાયતને અને અધિકારીઓ પદાધિકારીઓને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી હતી. તેમ છતાં પણ આ બાબતે કોઈ પણ જાતનું નિરાકરણ નહીં આવતા રોષે ભરાયેલા સ્થાનિકોએ જવાહર બજાર વિસ્તારમાં મોટી સંખ્યામાં એકત્રિત થઈ અધિકારીઓ અને પદાધિકારીઓને સ્થળ ઉપર બોલાવી વહેલી તકે આ રોડની સમસ્યાનું નિવારણ લાવવા માંગ કરી હતી. ત્યારબાદ સ્થાનિક આગેવાન શેરખાન પઠાણ દ્વારા ભરૂચ જિલ્લા પંચાયતના કાર્યપાલક ઇજનેર સાથે ટેલિફોનિક વાતચીત કરતા તારીખ છ એક બે હજાર પચીસ સુધી યોગ્ય નિરાકરણ લાવવા મૌખિક બાહેધરી આપતા લોકોનો રોષ શાંત થયો હતો. તેમજ આવનાર છઠ્ઠી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી જો આ રોડનું નિરાકરણ નહીં આવે તો નેશનલ હાઈવે બ્લોક કરવો, નેત્રંગ તાલુકા પંચાયત કચેરી, વાલિયા ડેપ્યુટી ઇજનેરની કચેરી કે ભરૂચ કાર્યપાલક ઇજનેરની કચેરીને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આજ રોજ નેત્રંગ ગ્રામ પંચાયતની અંદર માન્ય સંસદ સભ્યશ્રીની ગ્રાન્ટમાંથી ગામના હિતમાં એમણે પચાસ લાખ રૂપિયા જેટલી રકમ આ રસ્તો બનાવવા માટે જવાહર બજારમાં ગ્રાન્ટ ફાળવેલી. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની બેદરકારીના કારણે આ રસ્તો એક જ મહિનામાં આખો રસ્તો તૂટી ગયો છે. નેત્રંગ જવાહર બજારના રહીશોએ વારંવાર પંચાયત હોય, તાલુકા પંચાયત હોય કે કાર્યપાલક ઇજનેરને રજૂઆતો કરેલી છે, અધિકારીઓને રજૂઆતો કરેલી છે, પણ હજુ સુધી આનું નિરાકરણ આવ્યું નથી. ફરી આજે અમે લોકોએ ગામ લોકો ભેગા મળી ને આ જવાહર બજારની અંદર અમે ભેગા મળ્યા છે કે આ રસ્તાનું નિરાકરણ ક્યારે આવશે. ત્યારે અમને અહીંના એસઓ, તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ પંચાયતના સરપંચ, જિલ્લા પંચાયતના સભ્ય અને કાર્યપાલક ઇજનેર સાથે ટેલિફોનિક વાત કરેલી છે. એમણે અમને બાહેંધરી આપેલી છે કે પાંચ તારીખ સુધીમાં આ રસ્તાનું કામ પૂર્ણ થઈ જશે. ફરી આની પર વેરિંગ કોટ ભરી અને આ રસ્તો અમને કમ્પ્લીટ કરી આપશે, નહીં તો છઠ્ઠી તારીખે બ્લેક લિસ્ટ કોન્ટ્રાક્ટરને કરી અને ફરીથી ટેન્ડરિંગ કરીને રસ્તો બનાવવામાં આવશે. મારી આ મીડિયાના માધ્યમથી તમામ અધિકારીઓને વિનંતી છે કે આટલી બધી આ બજારના લોકો હાલાકી ભોગવી રહ્યા છે, તાત્કાલિક આ પંદર દિવસના સમયમાં જો તમે લોકો અમને આ રસ્તાનું નિરાકરણ નહીં કરી આપો તો મજબૂરન અમારે આ નેશનલ હાઈવે અમારે બ્લોક કરવો પડશે અને તમારી કચેરીને, વાલિયા ડેપ્યુટી એન્જિનિયરની કચેરી હોય કે ભરૂચ કાર્યપાલક ઇજનેરની કચેરીને તાળાબંધી ન કરવી પડે કે તાલુકા પંચાયતને તાળાબંધી ન કરવી પડે, એની પર મજબૂર ના કરતા પંદર દિવસમાં આ રસ્તામાંથી ગામના લોકોને રાહત અપાવજો.